সাব্বির শক্তি হই ক না কিটা দেখছস আক করে এক প্রমিস হত্যা কইছ না আরে এই যে বুজুরে বাড়ির সামনেতে যাইতাছি বাদে জি কিটা শব্দ হইতাছে হ্যাঁ বাদে আমি কই কানডা দেইটু হুনিছে কিটা শব্দ হইতাছে বাদে হুঞ্চি শব্দডা બા દે કોઈ સુકકી દે દે સે કી તા હોતા સે હા બા દે તો દેખલામ થરા બાલાઈ કામ શુરુ થસે અચ્છા બા દેર મત દે બી સુકકી દે દેખતા જી બા દેર માં દે નુરુલ ભાઈરા આયા સે અચ્છા બા દે આરા માં જાવ ને સુજુક નઈ એ નઈ કરીયે સે અચ્છા બા

अमी कितना सूर्य दिखा मेरे लिए तू देख दिखा ली। जब आशा एक बापी सर बचो ना, आम भाई एक बापी सर मानी ना। यार माता तो। ना कमाया लाइन, कमाया लाइन। यार माता ना कमाया। माता की कमाया तो। यार तू जो नहीं करता भी चल कर बना मेरा मर को तड़क तू भी शासक तन्ना। कितना भी शासक हो तू नहीं का सू

એ જે દોવામી ઓફિસરને ફોન કરી અમને જરા બાલમન રણ એડી કરો એક ગ્રામરી ઈજ્જત રાખી લા લા મેલા લા લા એડી કરો નામ ને એડી કરો નલે મજા ચાવસા મત જે બોયા લુડી કા વડાવ ના એડી કરો નલે અમે ઠીક છે ઠીક છે એડી ઠીક છે ઠીક છે અમને જરાય કરો અમને બોર જ હતી દિલા મેડી માથા ના ના ફોન આમ માર તો સરસ બોય ને આમ ને બોય આવ તો આવ આમ ના આમ બોય ને આમ ને બોય બોય અરે